નમસ્કાર, હું પ્રદીપ સોની Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. વડોદરામાં સોમવારે સવારે ભાજપના પૂર્વ કોર્પોરેટર કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર ઉપર કુખ્યાત બાબરે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા ઈજાગ્રસ્તનું એસએસજી હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન બાદ મોત નીપજ્યું હતું. બનાવને પગલે કારેલીબાગ પોલીસ મથકે પરિવારજનોને લોકટોળા ઉમટી પડ્યા હતા. પરિવારજનોના આક્ષેપ મુજબ પોલીસની હાજરીમાં હત્યા થઈ હોવાને પગલે લોકોમાં પોલીસની બેદરકારી અને કામગીરી સામે સવાલો ઊભા થયા છે. પોલીસે લોકટોળાને વિખેરવા લોકોમાં આક્રોશ વ્યાપ્યો હતો અને પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. ઘટનાના કલાકોમાં પોલીસે હત્યારા સહિતના સાગરીતોની અટકાયત કરી લીધી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન ઉપર કુખ્યાત આરોપી બાબરે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી, જેને પગલે ઈજાગ્રસ્ત તપનને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તપનનું મોત નીપજતા પરિવારજનોને મોટી સંખ્યામાં લોકટોળા કારેલીબાગ પોલીસ મથકે ઉમટી પડતા પોલીસની કામગીરીથી અસંતુષ્ટ લોકોએ સૂત્રોચ્ચાર પોકારતા વાતાવરણમાં ઉશ્કેરાટ વ્યાપ્યો હતો. બનાવને પગલે વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો પોલીસ મથકે ધસી આવ્યો હતો, તો બીજી તરફ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિત શહેર ભાજપના હોદ્દેદારો પણ પોલીસ મથકે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે બાબર સહિતના સાગરીતોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. બનાવની ગંભીરતા જોતા joint police commissioner Manoj Nirama Karelibaug police મથકે દોડી આવ્યા હતા, જ્યારે ડીસીપી પન્ના મોમાયા સમક્ષ પરિવારજનોએ હંગામો મચાવી ન્યાયની માંગ કરી હતી.
સાહેબ, આ ઝઘડો થયો ને તો આ એક બે ત્રણ છોકરાઓને વાગ્યું, તો મારો છોકરો તો ઘરે હતો, ત્યાંથી આવ્યો પાછો ઘરે હતો ને મમ્મી હું જોવા જાઉં છું કે હું જોવા જાઉં છું દવાખાને. મારો છોકરો જોવા ગયો અને બધા માટે ચા લેવા ગયો, તો એ તઈ આવ્યો અને એની બૈરીએ છે ને એને તલવાર આપી, ગાડીમાંથી કાઢીને તલવાર આલી અને ચપ્પુ હતું, આપણે જોવા નહીં ગયા પણ ચપ્પુ હશે તલવાર હશે તો મારા છોકરાને મારીને જીવલેણ હુમલો કરી દીધો અને તઈ તઈ મારી નાખ્યો. મારો છોકરો તરફડી ઉઠ્યો. હે સાહેબ, એટલે છે ને એ લોકોને પણ ફાંસી આલો, ફાંસી આલો. અમાર તો ન્યાય જોઈએ છે ને, ન્યાય જોઈએ છે, મારે ફાંસી જોઈએ જ છે. અને મારા છોકરાને છે ને કઈથી લાવવાનો નહીં, જયારે એને ફાંસી આલે ને તો જ લાવવાનો મારા છોકરાને, નહીં તો સુધી મારા છોકરાને નહીં લાવવાનો નહીં. એને પેલા ફાંસી આલો અને પછી મારા છોકરાને નહીં લાવો, અને એનો જનાજો કાઢો પેલા, પછી મારા છોકરાને લાવો. જો મારા છોકરાને મારો એ હોય એનો જનાજો કાઢો.
હતા. એ દરમિયાન એક મુસ્લિમ આરોપીએ તપન નામના છોકરાને છરી મારી, જેના કારણે મોત થયું છે અને હાલમાં બધા ફૂટેજ અને પુરાવા એકત્ર કરી આ કાર્યવાહી કરવામાં આવે છે.
હાલમાં ફૂટેજ ચેક કરી અને આરોપીને કાર્યવાહી.